નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, તમે જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અને તૈયારી માટેનું ફોર્મ પણ ભરવાના છો અને હજી બાકી છે અને તમને એવું છે કે આવતીકાલ તારીખ 9 ફેબ્રુઆરી એટલે છેલ્લો દિવસ. ના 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 ના, જરાય એવું નથી. સરકારે હમણાં જ એક એની સાઇટ પર વાત મૂકી છે. શું વાત મૂકી છે કે જો તમે શાંતિથી, પેલા હું વાંચું છું એ શાંતિથી જોઈ લેજો કે ધોરણ 5 કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બેઝ યોજનાના પરીક્ષા ફોર્મ અને ધોરણ 8 જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના ફોર્મ ભરવાની મુદ્દતમાં વધારો કરવા બાબત, એટલે કે સીઈટી ધોરણ 5 વાળા માટે છે, જ્યારે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 8 માટે છે, જે 2024-25 અંતર્ગત ધોરણ 6 માં પ્રવેશ સ્કોલરશીપ યોજના માટે ધોરણ 5 અને 8ના વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન માટેની પ્રક્રિયા હાલ ચાલુ છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખની મુદ્દત 9 તારીખમાંથી વધારીને 12 ફેબ્રુઆરી 2024 સુધી લંબાવવામાં આવેલ છે. હાલ સર્વરમાં અપડેટની કામગીરી ચાલુ છે, જે આજ સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે. એટલે આવતીકાલે પણ જો કદાચ તમારું ફોર્મ ન ભરાય તો ટેન્શન ન લેતા. શનિવારે 10 તારીખ છે, રવિવારે 11 તારીખ છે અને સોમવારે 12 તારીખ છે. તો સોમવાર સુધીમાં તમે આ ફોર્મ ભરી શકો છો વિદ્યાર્થી મિત્રો. એટલે ખાલી ખોટી ઉતાવળ ના કરતા, જરાય ગભરાતા નહીં. સરકારે તમારી વેદના સંવેદના સમજીને થોડીક તારીખ લંબાવેલી છે. ને હા વિદ્યાર્થી મિત્રો, ભાઈ આ સાહેબ આમાં પરીક્ષામાં તૈયારી કેમ કરવી જોઈએ, કઈ રીતે તૈયારી કરવી જોઈએ તે માહિતી આપતો વિડીયો મૂકેલો છે ને વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે પરીક્ષાના જાહેરનામાના હોય કે ઠરાવ હોય એ તમામની પીડીએફ પણ ક્યાં આપેલી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. અને સાથે વિદ્યાર્થી મિત્રો, આ ઓફિશિયલ વેબસાઇટ છે, જેની અંદરથી તમને એમ થતું કે સાહેબ અમારે બીજી માહિતી વધારે જોઈએ છે, તેની પીડીએફ અહીંયાથી પણ મળશે, સાથે સાથે આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ મળશે. બરાબર છે? એટલે તમારે ક્યાંય જવાની જરૂર નથી. અને હા, તારીખ લંબાવેલી છે એટલે જરાય ઉતાવળ કરવાની નથી, ટેન્શન લેવાનું નથી. બાકી તૈયારી કેવી રીતે કરવી એ બધી માહિતી આપણને આપેલી જ છે. તમે અમારી સાથે જોડાયેલા રહેજો, અંત સુધી તમને બધી જ તૈયારીઓ કરાવીશું, તમામ માહિતી નવી નવી આપીશું. અને તમારે તૈયારી ક્યાંથી કરે, કેવી બુકમાંથી કરવી છે, એ બધી જ માહિતી આપણે આપવામાં આવેલી છે. એ બુક પરચેસ કરવી હોય ને કે કઈ બુકમાંથી, તે બુક માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી તે બુક પરચેસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ માહિતી હતી. તમે નવી માહિતી જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો, જેનાથી તમને નવી નવી અપડેટ મળતી રહે. બાકી કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને ઉપયોગી થયો છે કે નહીં. કોમેન્ટ કરતો રહેવાનો વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ ભૂલવાની નથી. બાકી વિડીયોને પાછું શું કરવાનો, લાઈક પણ કરી દેવાનું છે ને તમારા મિત્ર કોઈ હોય હજી બાકી હોય તેને મેક્સિમમ તે મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની રજા લઉં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.